gandhinagar metro ટ્રેનમાં મુસાફરો માટે ઘાટ કરતા ઘડામણ મોંઘી જેવી સ્થિતિ સર્જાઈ છે. અમદાવાદથી ગાંધીનગર વચ્ચે મેટ્રો ટ્રેન સેવા શરૂ થઈ છે. મેટ્રો ટ્રેન સેવાને નથી મળતા પૂરતા મુસાફરો. ગાંધીનગરમાં યોગ્ય કનેક્ટિવિટી ન હોવાને કારણે મુસાફરોનો અભાવ છે. અમદાવાદના મોટેરાથી ગાંધીનગરના સેક્ટર એક સુધી મેટ્રો ટ્રેન શરૂ થઈ છે. સેક્ટર એક મેટ્રો સ્ટેશનથી આગળ જવા ખાનગી વાહનનો ઉપયોગ કરવો પડે છે. ખાનગી વાહનના ભાડા મોંઘા પડતા હોવાથી લોકો મેટ્રોનો ઉપયોગ ટાળે છે.
ગાંધીનગરમાં મેટ્રો ટ્રેનની શરૂઆત થઈ ચૂકી છે. સ્વાભાવિક છે કે મેટ્રો ટ્રેન ખૂબ સારી છે, હજુ એનું કામગીરી ચાલુ છે, એટલે પણ એના કારણે ક્યાંક ને ક્યાંક પેસેન્જર મળતા નથી એ પ્રકારની મેટ્રોમાં ફરિયાદ છે. અત્યારે પચાસથી પંચાવન લોકો મેટ્રોનો ઉપયોગ કરી રહ્યા છે, કારણ કે સમયસર જોવા જઈએ તો જે જગ્યાએ મેટ્રોનું સ્ટેશન છે ત્યાંથી આગળની કામગીરી ચાલે છે અને અહીંયા આવવા કે જવા માટેની કોઈ કનેક્ટિવિટી સુવિધા ન હોવાના કારણે મુસાફરોને હેરાન થવું પડે છે. બેન, આપ ક્યાંથી આવો છો અને શું મુશ્કેલી પડે છે અહીંયા?
અમે અત્યારે સરગાસણથી આવીએ છીએ, પણ અમારે જવું હોય ત્યારે કંઈ સિટી બસ કે એવી કોઈ વ્યવસ્થા હોવી જોઈએ એમ. અમને પ્રાઇવેટ સાધન કરીને અહીંયા આવવું પડે છે. જ્યારે જવું હોય ત્યારે પણ પ્રાઇવેટ સાધન કરવું પડે છે.
બેન, આપ ક્યાંથી આવો છો અને શું મુશ્કેલી છે?
સેક્ટર સત્યાવીસમાંથી આવું છું. ત્યાં અમે ખરોડ ઉપર અમારું મકાન છે. ખરોડ ઉપરથી અહીં આવવા માટે કે પથિકા આશ્રમ આવવા માટે પણ કોઈ વ્યવસ્થા નથી. રિક્ષાઓમાં આવીએ તો અમારે ડબલ ભાડું ચૂકવવું પડે છે. એટલે એના કરતાં જો સિટી બસની વ્યવસ્થા સારી હોય તો અમે એનો મેટ્રોનો અને પથિકા આશ્રમની બસોનો પણ અમે ઉપયોગ કરી શકીએ.
આ બેને કહ્યું એ પ્રમાણે જ અમારે પર્સનલ પ્રાઇવેટ સાધન કરવું પડે છે. આમાં તમે બોલ્યા જેમ ઘાટ કરતાં ઘડામણ મોંઘું પડી જાય છે. શોખ તો બધાને છે મેટ્રો ટ્રેનનો, પણ આમાં ઘાટ કરતાં ઘડામણ મોંઘું થઈ જાય છે.
મારે તો એટલું કહેવું છે કે ટ્રેન એ સારી છે, પણ હું પાંચમા સેક્ટર પાંચમાંથી આવું છું, તો કે જવા માટે આવવા માટે બી તકલીફ છે. તો મારે નરેન્દ્રભાઈ સાહેબને એટલું કહેવું છે કે અમારા માટે એટલી સુવિધા કરે કે આવવા જવા માટે અમને મુશ્કેલી ના પડે.
આની વ્યવસ્થા કરવી જોઈએ એમ કે સરકારને, તો કોઈને મુશ્કેલી ના પડે એમ.
બેન, તમને કઈ મુશ્કેલી પડી રહી છે? કેવી રીતે આવો છો અને કેવી રીતે જાઓ છો અહીંથી?
હા, હું સેક્ટર ચારમાંથી આવું છું, પણ જો અત્યારે તો અમે સિંગલ લેડી છીએ, પરંતુ કોઈ બાળકને લઈને આવે તો એને કેવી રીતે મુશ્કેલી પડે એ સરકારને સમજવી પડે. વૃદ્ધ હોય, સાઠથી ઉપરના હોય, એમને કેટલી મુશ્કેલી પડે એ સમજીને આગળની વ્યવસ્થા એ લોકોએ કરવી જોઈએ કે જેથી મેટ્રોમાંથી ઉતરી અને ઘર સુધી જઈ શકે ને ઘરથી મેટ્રો સુધી આવી શકે, એવી એવી વ્યવસ્થા કરવી જોઈએ. કોઈ બી સાધન હોય તો બી ચાલે, સિટી બસ હોય કે કેરવેન હોય કે કોઈ બી, પણ સક્સેસ હોવું જોઈએ એમ, અને સેફ્ટી જોઈએ, લેડીઝને સેફ્ટી જોઈએ.
ચોક્કસ ક્યાંક ને ક્યાંક તમામ લોકોનું એક જ માનવું છે કે મેટ્રોની સુવિધા ખૂબ સારી કરવામાં આવી છે, પણ એની સાથે કનેક્ટિવિટી જોડવામાં નથી આવી, એટલે શહેરી બસ સેવા જોડાય કે અન્ય કોઈ વ્યવસ્થા થાય એ જ માંગણી આ તમામ લોકો કરી રહ્યા છે અને તો જ મેટ્રો ગાંધીનગરમાં સીધી રીતે સફળ થઈ શકશે. કેમેરામેન રમેશ સ્ટુડિયા સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.